કો પ્રોબ્લેમ હતો અમારથી કોઈ હાલ તો નથી બાબા અમારું ગામ કયું છે હા તો પછી રમોદેવ હતા શું પ્રોબ્લેમ હતો આપડો અમારા યકતર બિલાનો થઈ જાય એમ છે ડેલા ડેલા હા ડેલા માલ તાલુકો ઠીક ઠીક કાઈ વાંધો નહીં એટલે અત્યારે તમારો કુટુંબિક પ્રોબ્લેમ છે હા બધાય બધાય અમને બીક લાગે છે ઠીક ઠીક એટલે છે અહીંયા કે કુટુંબ કરીને પીડા છે દાવવાનું તમને કોણે કીધું તું અમને બધા કાર્ય કરે બધા શું કીધું તું કે રામો કે તને લેજે ને હું સરપંચ અને મંત્રીારે વાત કરું છું કાલે મને કરજો હા આજે તમે આવ્યા છો ને આજે હું ફ્રી નથી એટલે કાલે તમને હું ફોન ઉપર બધું કરાવી દઉં આ વાયરલ કરવામાં તમારી છે ને હા છે ઓકે હાલો હા જે માતાજી બાપ બોલો બોલો હા આ દ્યો ને બાપા હા હાલો હાલો ઉભા તમારું નામ કીધું વિજુ બેન દેલુ

મસીનો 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 ક્યાં થી મસીનો શિકર કરે નદી માંથી નદી માંથી કઈ નદી માંથી આયા નદી સે આયા સાદર માંથી હા આ જસા પર જિવા પર કે જસા પર ક્યું ગામ છે જસા પર સસા પર હા જસા તો આદર ને કાટ દેવું ને હા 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 જસા પર

ના તમે કાઢી અમે કેમ કાઢ દઈ મોટો ધમકી મારે કોણ છે એનું નામ છે એનું નામ અનિલ પણ હાલવું છે બાયું હું કે છે એને કેસ કેસમાં પૂરી દેસો ને તો કે અમે બાયું ક્યાં કે તમે કાઢી શણાવી નાખશી બધું પાડી નાખશું બેલા પાડ છે કે અમારે મરી જાવું છે પણ કે એકાદન પણ કે અમારે હાલવું છે હાલવું છે એને સરપંચ સરપંચ નું નામ છે

મંજુરી કરવી પડે શું કરવું કે અમે ક્યાંય અમારા કાર્ય નથી ખાવી એટલે અમે રોહિત દોઢ વર્ષ થી એક ધારા ને છોકરો નાગાય જાય છે કે મારે ભણવાનું દે કે મારે આવું હું જીવન જીવવું છે એમ કરી રોહિત ભાગી જાય

હા કાય માતર કાય હાલો હું એને વાત કરું છું હા હારું હારું બાપા હારું હાલો હાલો એ ઈકાભાઈ દાદાની બોલો હા ઈકાભાઈ રામુતી મનસુખભાઈ રાઠોડ બોલ હા બોલો હા હવે ઓલું તમારા ગામના છે ને ઓલા વિજુબેન દિલુભાઈ વિકાણી દેવી પૂજક છે હ એને કે બોલા ભાઈ ભાઈ ની કઈ બોલા હલણ માંથી માથા હાલે છે અનિલ રસિકભાઈ વિકાણી પ્રવિણ રસિક વિકાણી પાસી બેન રસિકભાઈ દશાપર ને

અરે ત્યાં જઈને સમાધાન કરાવ્યું ટીડીઓ આવ્યા સર્કલ આવ્યો ત્યાં સમાધાન બધું કરાયું પાંચ વર્ષ કામ કર્યું કમ્પ્લીટ કર્યું તો પાછા દસ દિવસ બાદ હવે એનું હવે એનું શું કામ છો દસ દિવસ છે ને તમને તો ખબર હોય ને ઓલા લોકો માથા ભારે છે આવડા આ તો આ ડોહી ભાવો બે છે આને કોઈ ખરે છે નહીં એક છોકરી કઈ ગાંડા જેવી છે એમ કેતા હા એટલે ઓલા લોકો હોય તો એને જરીક સરપંચ તરીકે કહેવાય ને કોઈ તમે આવી માથા કેમ કરો છો નગર પોલીસમાં ભલામણ કરી દેવાની સરપંચું કરાવતા યુટ્યુબ એટલે સરપંચ તરીકે આવડા ઓલા છોકરા છે એ આને દબાવતા છે તો પોલીસ કઈ દેવાનું નગર સતર હા